નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ તેર નવ બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને જુનાગઢના બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે એ તમને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે, બીજે ક્યાંય નહીં મળે, અને એ પણ સોએ સો ટકા સાચી માહિતી. બીજી એક વસ્તુ કે આ સિવાયના શહેરોના બજાર ભાવ તમારે જાણવા હોય તો આ વિડીયો પૂરો થશે ત્યાં આપણી વેબસાઇટની લિંક તમને મળી જશે, અથવા તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તમને વિડીયો આપણી જે વેબસાઇટ છે એની લિંક મળી જશે. ત્યાં તમને વીસ કરતાં પણ વધારે આપણા જે ગુજરાતના મોટા મોટા શહેરો છે એના બધેના રોજે રોજના બજાર ભાવ તમને ત્યાં જોવા મળી જશે, અને આપણા ગ્રુપમાં પણ સવારમાં એ લિંક છે એ આપણે શેર કરીએ જ છીએ. એટલે આપણી વેબસાઇટની વિઝિટ કરતા રહેજો, ત્યાંથી તમને સોએ સો ટકા સાચા બજાર ભાવ અને માર્કેટ યાર્ડમાંથી રિલીઝ થાય એટલે સીધા જ સીધા આપણી વેબસાઇટ ઉપર તમને જોવા મળી જશે. Khedutbhai ડોટ કોમ સર્ચ કરશો તો પણ તમને આપણી વેબસાઇટ મળી જશે. આગળ વધીએ, શરૂઆત કરીએ Rajkot થી. Rajkot માં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો ચાલીસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો નેવું રૂપિયા હતો. તુવેર સત્તરસો પચાસથી બે હજાર છન્નું રૂપિયા, રાયડો નવસો સાહીઠથી અગિયારસો અઠ્યાવીસ, ચોળી ત્રેવીસો ત્રીસથી એકત્રીસો, મેથી નવસો પચાસથી બારસો છાસઠ, એરંડો અગિયારસો પંદરથી અગિયારસો અઠ્યાસી, કાળા તલ ઓગણત્રીસો ચુમ્માલીસથી પાંત્રીસો એંસી, સોયાબીન આઠસો સિત્તેરથી નવસો પંદર રૂપિયા, પીળા ચણા આજે તેરસો ત્રીસથી ચૌદસો પચાસ, સફેદ ચણા પંદરસોથી ઓગણત્રીસો. આગળ જો વાત કરીએ Rajkot માં ડુંગળીની તો બસો સિત્તેરથી આઠસો વીસ, લસણ ચોત્રીસો એકવીસથી એકાવનસો, અડદ આજે સોળસોથી અઢારસો છેતાલીસ, ધાણા અગિયારસો પચાસથી ચૌદસો, ધાણી આજે બારસોથી પંદરસો પંચોતેર, તલ બે હજાર પચાસથી છવ્વીસો એંસી, ઝીણી મગફળી નવસો એંસીથી અગિયારસો ચોત્રીસ, જાડી મગફળી એક હજારથી અગિયારસો પચાસ, કપાસ આજે ચૌદસો પચાસથી સોળસો પંચાણું. Rajkot ની અંદર જીરાની જો આજે વાત કરીએ તો બેતાલીસો પચાસ રૂપિયાથી સુડતાલીસો અઢાર રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં આજે ચારસોથી પાંચસો નેવું, ચણા બારસો એંસીથી ચૌદસો બત્રીસ રૂપિયા, તુવેર અઢારસોથી એકવીસો છવ્વીસ, એરંડો એક હજાર પચાસથી અગિયારસો સિત્તેર, કાળા તલ ત્રણ હજારથી બત્રીસો અઠ્ઠાણું, સોયાબીન આઠસો વીસથી નવસો છ, ધાણા અગિયારસોથી તેરસો ત્રેસઠ, તલ એકવીસો પચાસથી સત્યાવીસો અઢાર રૂપિયા, જાડી મગફળી સાતસો પચાસથી અગિયારસો એક. જુનાગઢની અંદર જીરાની જો આજે વાત કરીએ તો ત્રણ હજાર નવસો રૂપિયાથી ચાર હજાર છસો રૂપિયા.
વાત કરીએ હવે આગળ Jamnagar ની. Jamnagar માં એરંડો આજે એક હજાર પચાસ રૂપિયાથી અગિયારસો બોતેર, લસણ નવસો પંચ્યાસીથી સુડતાલીસો પચીસ, રાયડો આજે નવસો પચાસથી અગિયારસો, અજમો સોળસોથી ચોત્રીસો પિસ્તાલીસ, ધાણા છસો પચાસથી તેરસો, સોયાબીન સાતસોથી આઠસો રૂપિયા, જાડી મગફળી એક હજાર વીસથી અગિયારસો દસ, ઝીણી મગફળી આઠસોથી નવસો પચાસ, કપાસ બારસોથી સોળસો. Jamnagar માં જીરું આજે ચોવીસો રૂપિયાથી સુડતાલીસો વીસ રૂપિયા. વાત કરીએ હવે Gondal ની. ઘઉં આજે પાંચસો ચોવીસથી પાંચસો એંસી, ડુંગળી એકસો એકોતેરથી આઠસો એક, તુવેર સોળસો અગિયારથી બે હજાર એકાણું, મગ બારસો એકાવનથી સોળસો એક્યાસી, એરંડો એક હજાર અગિયારથી અગિયારસો છ્યાસી, અડદ તેરસો એકાવનથી સત્તરસો એક, ચણા તેરસો એકથી ચૌદસો એકતાલીસ, વાલ પાંચસો એકથી ઓગણીસો એકાવન, મેથી આઠસોથી અગિયારસો એક, લસણ આજે સત્તરસો એંસીથી ચોપનસો વીસ રૂપિયા. Gondal માં આગળ જો વાત કરીએ આજે સફેદ ચણાની તો ચૌદસો એકથી ઓગણત્રીસો એકતાલીસ, રાયડો નવસો અગિયારથી એક હજાર એક, ચોળી આઠસો એકથી એકત્રીસો એકાવન, નવી મગફળી છસો પચાસથી બારસો છન્નું, ઝીણી મગફળી આઠસો અગિયારથી અગિયારસો એકવીસ, જાડી મગફળી સાતસો પચાસથી અગિયારસો છોતેર, કપાસ આજે એક હજાર એકથી સોળસો છેતાલીસ, ધાણા આઠસોથી સોળસો એકાવન, ધાણી એક હજારથી સોળસો એકાવન. જીરાની જો વાત કરીએ Gondal ની અંદર આજે તો આડત્રીસો એકાવન રૂપિયાથી અડતાલીસો એકસઠ રૂપિયા. તો આ હતા સૌરાષ્ટ્રના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના સોએ સો ટકા સાચા બજાર ભાવ. આ સિવાયના શહેરોના બજાર ભાવ જેમ વાત કરી એ રીતે તમે અહીંયા વેબસાઇટ ઉપર ક્લિક કરી અને આપણી વેબસાઇટ ઉપર તમને ભાવ જોવા મળી જશે. વીસ કરતાં પણ વધારે શહેરોના ભાવ ત્યાં આપણે મૂકીએ છીએ. અને બાકી આ જે બે વિડીયા મૂકેલા છે એ જો ગમતા હોય તો જરૂરથી વિડીયા જોઈ લેજો, એમાં પણ તમને ઘણી બધી માહિતી મળશે. બાકી વિડીયોને લાઇક મારી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ મારી દેજો અને તમારા બધા ખેડૂત મિત્રોમાં વોટ્સએપ ગ્રુપમાં, ફેસબુક ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.